તો મિત્રો, તમારા ક્યુઆર કોડ છે એ તમારે સ્કેન કરી સ્ટેટસ કઈ રીતના બનાવો? તો મિત્રો, તમારે સૌથી પહેલાં કોઈ પણ એક રીલને આપણે સ્ક્રીનશોટ લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતના સ્ક્રીનશોટ લઈ લેવાની છે. હવે મિત્રો, તમારા જે મોબાઈલ છે એનું આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી હવે તમારા લેન્સવાળું ઓપ્શન છે, તમારે એની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરી હવે તમે જે સ્ક્રીનશોટ લીધી એ તમારો ફોટો સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ કરશો એટલે ત્યાર પછી મિત્રો, તમારે અહીં બીજા નંબરમાં સર્ચવાળો ઓપ્શન છે, એની પર તમારે ક્લિક કરવાનું છે. આ રીતના ત્રણ ઓપ્શન હોય, બીજા નંબરનું સર્ચ છે તો એની પર તમે ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે અહીં લિંક જોવા મળશે. તો તમે જોઈ શકો છો, જે ક્યુઆર કોડ છે ત્યાં તમને લિંક જોવા મળશે. તો આપણે ખાલી લિંક ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારો જે પ્રોજેક્ટ છે તમારા આ રીતના તમારી Aight motion છે એમાં ઇમ્પોર્ટ થશે. તો ઇમ્પોર્ટ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. સો ટકા થાય ત્યાં સુધી આપણે વેઇટ કરી લેવાની છે. તો મિત્રો, ત્યાર પછી અહીંથી આપણે નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો, હવે તમે અહીંથી ફોટો એડ કરી શકો છો. તમે જે ફોટોનો સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો એડ કરી દેવાનો છે. તો મિત્રો, તમારા પ્લસમાં જે મીડિયામાં જે એક ફોટો એડ કરી દેવાનો છે. હવે ફિલ સ્ક્રીન કરી દેવાનો છે. મિત્રો, ફોટાને નીચેની સાઈડ આપણે ખેંચી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, ત્યાર પછી તમારે અહીંથી એક્સપોર્ટ કરી દેવાનું છે. જેમ કે સાતસો અને વીસ રાખી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે ફૂલ રાખીને, એટલે તમારું સ્ટેટસ છે એ તમારું આ રીતના એક્સપોર્ટ થવા લાગશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે સો ટકા થવા આવ્યા છે. મિત્રો, ત્યાર પછી તમારે અહીંથી સેવવાળું બટન છે તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, બીજું કે અહીંથી તમે પ્લે કરીને સ્ટેટસ પણ જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો, આ રીતના તમારે તમારું સ્ટેટસ બની ગયું છે. હવે અહીંથી આપણે સેવ કરી લેવાનું છે. તો મિત્રો, તમારે આ રીતના ક્યુઆર કોડ છે તમારે યુઝ કરવાનો રહેશે. તો ચલો મિત્રો, આપણે નેક્સ્ટ વીડિયો મળીએ.